તો ભાઈ અમે prachi પૂગી ગયા, પણ મયુરભાઈ સા દેવાના ચાલુ કરી દીધું આપણે.
હાલો ભાઈ, ચા પીવી તો
સા.
અમારા ધર્મેશભાઈ છે, આ જયરાજભાઈ.
પાણી બહુ ઠંડુ છે, નકર નાવા જતામાં પાણી બહુ ઠંડુ છે.
આ ઠંડુ પાણી છે મિત્રો. તો હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી મારા એક નવા વિડીયોમાં. તો આજે અમારે જવાનું છે prachi. તો અમે થઈ ગયા રેડી, કારણ કે મારા આઈનું શ્રાદ્ધ છે એટલા માટે. અમારી ગાડી છે અહીંયા, અમે ત્રણેય ભાઈઓ જઈએ. તો ચાલો. તો ફાઇનલી મિત્રો અમે prachi પૂગી ગયા છે અહીંયા. તો આ બધી દુકાનો છે અહીંયા ને અમારા બે માણસો છે એ બધું ખરીદી કરવા માંડ્યા હતા, પૂગ્યા હતા. તમે જોઈ શકો છો અમારા ધર્મેશભાઈ છે, આ જયરાજભાઈ. આ તમે કાં જો અમારા ભાઈ ખરીદી કરે છે. તો હવે અમે જઈએ, અમારે થોડું કામ છે. તો ફાઇનલી આ છે પીપળો. તો ફાઇનલી મિત્રો અમે અત્યારે હવે જઈએ, અમારું મેન કાર્ય કરે છે ત્યાં. તો આપ તમે જોઈ શકો છો પીપળો. અહીંયા શ્રી કૃષ્ણ ભગવાને આ પીપળો વાયો થયો એવું બધા કહે છે. આ મંદિર છે, તમે જોઈ શકો છો. અહીંયા બધા નાય છે, એટલે આ પવિત્ર ધામ છે. તમે આવો પણ અહીંયા નાજો. અત્યારે અમારે નવાય એમ નથી, નહીંતર અમે પણ ઢબુકડા મારત આમાં.
અત્યારે બેઠી ગયા છે અમે.
પાણી બહુ ઠંડુ છે, નકર નાવા જતામાં પાણી બહુ ઠંડુ છે.
આ ઠંડુ પાણી છે મિત્રો, અમને તો ગરમ પાણી હોય તો જ મજા આવે નાવાની. ગરમ પાણી હોય ને તો જ નાવાનું હોય. આ મંદિર છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો તો તમને મજા આવશે. ને હજી તો ઘણું બધું તમને બતાવશું અમે, તો વિડીયો પૂરો જોજો. તો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો.
તો ભાઈ અમે પ્રાચી પૂગી ગયા, પણ મયુરભાઈ સા દેવાના ચાલુ કરી દીધું. આપણે
હાલો ભાઈ, ચા પીવી તો
સા અંદર આપણે આડી દેવાની છે. જયરાજભાઈ આપણે સ્ટેન્ડ લઈ લીધું છે વિડીયો ઉતારવા. આવું કાંક છે અંદરનું બધું. મારા માણસો બધા અંદર છે. મયુરભાઈ 50-50 રૂપિયામાં સા દે,
પસાનો એક કપ.
પસાનો એક કપ.
એક જ છે. તો ફાઇનલી મિત્રો અમે આ પિંડને પધરાવા આવી ગયા છે, તો તમે જોઈ શકો છો. મિત્રો જમવાનો લંચ પડી ગયો, હવે અમે બધા જમવા જાય. તો આ અમારી હોટલ છે. અમારે આ નાની બેન ડમરું લીધું છે. વેગાડ તો બેન, વેગાડ ની એ શરમાઈ ગઈ.
તો ફાઇનલી મંદિર અમે અહીંયા છે કેવા માતાજીનું લક્ષ્મીજીના મંદિરે આવી ગયા છે. અહીંયા ફોટા પાડવાની પણ મનાઈ છે, તમે જોઈ શકો છો. અહીંયા બૂટ સંપલ નીચે ઉતાર્યા છે ને આ મંદિર છે બધું. હા, ઘણું.